નમસ્કાર. ખબર વડાલી, અસર વડાલી. ઈડર આંજણા પાટીદાર એચકેએમ આર્ટ્સ અને પી એન પટેલ કોમર્સ કોલેજના વિદ્યાર્થીઓ અને કોઓર્ડિનેટર રાજુભાઈ ચારણ, પ્રિયંકાબેન સોલંકી દ્વારા NSS કેમ્પ તારીખ સોળ બાર બે હજાર ત્રેવીસથી બાવીસ બાર બે હજાર ત્રેવીસ સુધી બંડવાલ ગામે છે. ત્યારે એનએસએસના વિદ્યાર્થી ભાઈઓ બહેનો દ્વારા બંડવાલ ગામમાં સ્વચ્છતા અભિયાન અંતર્ગત સાફ સફાઈ કરાઈ. આ ઉપરાંત ઓર્ગેનિક ખેતી બાબતે વિસ્તૃત માહિતી તેમજ આયુર્વેદિક ઉકાળાના ફાયદા અને તેનું વિતરણ પણ સહિત અવનવા કાર્યક્રમો રોજ રાત્રે થતા હોય છે. ત્યારે રાત્રિના સમયે એનએસએસના વિદ્યાર્થી ભાઈઓ બહેનો દ્વારા નાટક, ગરબા અને ખાસ કરીને મોક લગ્ન કરાયા હતા, જેમાં ગામના યુવા સરપંચ અને માર્કેટ યાર્ડ વડાલીના ડિરેક્ટર નરેશભાઈ રમેશભાઈ પટેલના ઘરેથી જાન ગામના પટેલ હસમુખભાઈ ઈશ્વરભાઈના ઘરે હિન્દુ શાસ્ત્રોક્ત વિધિ વિધાન સાથે તમામ વિધિ સાથે રાત્રિ લગ્ન કર્યા હતા. સુંદર રીતે આયોજન થયું હતું. ત્યારે કાર્યક્રમમાં બંડવાલ ગામના તમામ ભાઈઓ, બહેનો, વડીલો, આગેવાનો, યુવાનો અને બાળકોએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. ત્યારે વરરાજાનો જાન સ્વરૂપે નીકળ્યો હતો વરઘોડો, જે આખા ગામમાં ફર્યો હતો અને કાર્યક્રમના અંતે ગરબા રાસ રમી સૌ સાથે મળી ચા નાસ્તો કરી છૂટા પડ્યા હતા. ત્યારે વડાલી તાલુકાના બંડવાલ ગ્રામજનોએ NSS કેમ્પમાં આવેલ તમામ દીકરા દીકરીઓને ખૂબ જ સહયોગ કર્યો છે. ત્યારે NSS કેમ્પના કોઓર્ડિનેટર સહિત તમામ કોલેજના વિદ્યાર્થી ભાઈઓ બહેનોએ ગામના સરપંચ નરેશભાઈ પટેલ, ડેપ્યુટી સરપંચ, કમિટી સભ્યો અને ગામના મુખી તથા ગામના તમામ યુવાનો અને આગેવાનોનો સહૃદય આભાર વ્યક્ત કર્યો હતો.